માનવતાનો સાચો ઉપહાર: પ્રેરણાદાયી સફર.
સુરત શહેરના એક નાનકડા ગામમાં હિતેશ નામનો યુવાન રહેતો હતો. હિતેશ ખૂબ જ હોશિયાર અને મહેનતુ છોકરો હતો, પરંતુ આર્થિક રીતે નબળું હોવાને કારણે તેને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. હિતેશનો સપનો હતો કે તે એક દિવસ મોટા ઉદ્યોગપતિ બનશે અને સમાજના ગરીબ વર્ગને મદદ કરશે. પરંતુ તેનું આ સપનું સત્યમાં બદલવાનું એ સહેલું ન હતું. હિતેશનું પરિવાર શરુથી જ આર્થિક રીતે પછાત હતું. તેના પિતા ખેત મજૂરી કરતા અને મા ઘરનું કામકાજ ચલાવતી. તેના માતા-પિતાએ હિતેશને હંમેશા શીખવ્યું કે મહેનત અને ઈમાનદારીથી જીવનમાં આગળ વધવું. હિતેશે આ ભણાવટને ખૂબ જ ગાઢ રીતે પોતાના જીવનમાં ઉતારી લીધું હતું. એક દિવસ હિતેશને શહેરમાં એક મોટી મજૂરની નોકરી મળી. ત્યાં તેને લગભગ આખો દિવસ કામ કરવું પડતું. પરંતુ તે નોકરી કરતા-કરતા રાત્રે અભ્યાસ કરતો અને પોતાના સપનાને પૂરું કરવાનો પ્રયત્ન કરતો. તેમ છતાં, આર્થિક મુશ્કેલીઓ અને જીવનની અન્ય સમસ્યાઓ હિતેશના રસ્તામાં અવરોધ બની રહેતી હતી. અહીં હિતેશનો સાચો સંઘર્ષ શરૂ થયો. ઘણીવાર તેને લાગે છે કે એના બધા જ પ્રયત્નો વ્યર્થ છે. એના મિત્રો અને સગાઓ એને ક્યારેય સારા વર્તમાનની આશા ન રાખવા કહેતા. ક્યારેક તો એના પરિચયવાળા લોકો પણ એને હસી કાઢતા કે તારું કશું થવાનું નથી, તું હંમેશા ગરીબ જ રહેશે. પણ હિતેશને પોતાના સપનામાં વિશ્વાસ હતો. એક દિવસ તેના નાનકડા ગામમાં મોટી ઉદ્યોગપતિ કવિતાબહેન, જે સુરતની જ એક સફળ બિઝનેસવુમન હતી, આવી. કવિતાબહેનનું નામ લોકો ખૂબ જ માન કરતા, કારણ કે તેઓ ગરીબોની સેવા કરીને જાણીતા હતા. કવિતાબહેનનું સન્માન કાર્યક્રમ ગામમાં રાખવામાં આવ્યું હતું. હિતેશ આ કાર્યક્રમમાં હાજર રહ્યો હતો. જ્યારે કવિતાબહેન મંચ પર આવી અને પોતાના જીવનના અનુભવો શેર કરવા લાગ્યા, ત્યારે હિતેશે જણાવ્યું તેઓ પણ એક સમયમાં હિતેશની જેમ જ આર્થિક સંઘર્ષનો સામનો કરી ચૂક્યા હતા. કવિતાબહેનની કથા સાંભળીને હિતેશને બહુ મોટી પ્રેરણા મળી. પ્રોગ્રામના અંતમાં હિતેશે કવિતાબહેનને મળવાનો નિર્ણય લીધો. તે કવિતાબહેન પાસે ગયો અને પોતાની સમસ્યાઓ અને સપનાની વાત કરી. કવિતાબહેને એ વાત સાંભળી અને આશ્ચર્યચકિત થઈ ગયા, કેમ કે તેમણે હિતેશના ચહેરા પર આત્મવિશ્વાસ જોયો. કવિતાબહેને હિતેશને કહ્યું, મારા પણ આર્થિક સંઘર્ષના દિવસો હતા. મેં ક્યારેય હાર માની નથી, તે જ રીતે તું પણ ક્યારેય હાર નહીં માને. કવિતાબહેને હિતેશની મદદ કરવાનો નિશ્ચય કર્યો. તેમણે હિતેશને પોતાની ફેક્ટરીમાં નોકરી આપી, જ્યાં તે કામ સાથે વ્યવસાયની તાલીમ મેળવી શકે. હિતેશે ખૂબ જ ઉત્સાહથી અને મહેનતથી કામ કરવાનું શરૂ કર્યું. થોડા વર્ષો બાદ કવિતાબહેનના માર્ગદર્શન હેઠળ હિતેશે પોતાની એક નાની ફેક્ટરી શરૂ કરી.
શરૂઆતમાં તે નાની ફેક્ટરી હતી, પરંતુ હિતેશની મહેનત અને નિષ્ઠાથી તે ફેક્ટરી મોટા ઉદ્યોગમાં પરિણમી. હિતેશ આજે સમર્થ ઉદ્યોગપતિ છે, પણ તેણે કદેય પોતાના મૂળને ભૂલ્યો નથી. તે હંમેશા ગરીબ અને જરૂરિયાતમંદોની મદદ કરે છે. આ વાર્તા એ દર્શાવે છે કે જો માનવી ઈમાનદારી, મહેનત અને ધીરજ રાખે તો કોઈ પણ મુશ્કેલી મોટી નથી.